મારું નામ જયેશ પટ્ટી છે. હું બાબરાની દ્વારકેશ રેસિડેન્સીની અંદર રહું છું. આ રેસિડેન્સી બે ભાગમાં વહેંચેલી છે, અમરાપરા અને બાબરા. આ રેસિડેન્સી બની ગયા પછી નગરપાલિકાને સોંપાઈ ગઈ છે. નગરપાલિકાને સોંપાઈ ગઈ એટલે એનો મતલબ એવો થાય છે કે રોડ, રસ્તા અને કોમ્યુનિટી હોલની માલિકી નગરપાલિકાની થાય છે. એમ છતાં આ સોસાયટીની અંદર અમુક ચુનંદા વ્યક્તિઓ દ્વારા એક એક ઘર દીઠ 1200 1200 રૂપિયા ઉઘરાવવામાં આવી રહ્યા છે. આ 1200 રૂપિયા જે ઉઘરાવે છે એની પાકી પહોંચ આપવામાં આવતી નથી. ઉપરાંત સોસાયટીના રહીશો જ્યારે એમની પાસે આ 1200 1200 રૂપિયા ઉઘરાવેલા છે એનો હિસાબ માગવામાં આવે છે ત્યારે એ લોકો દ્વારા હિસાબ પણ પૂરો પાડવામાં આવતો નથી. એ લોકોને પૂછવામાં આવ્યું કે આ પૈસા તમે ક્યાં વાપરો છો, તમે પૈસા જે ઉઘરાવો છો એ કાયદેસર છે કે નહીં, તો એનો એ લોકો પાસે કોઈ જવાબ છે નહીં. ઉપરાંત આ સોસાયટીનું કોઈ જગ્યાએ રજિસ્ટ્રેશન થયેલું નથી, ટ્રસ્ટ નથી, મંડળી સંચાલિત નથી કે કોઓપરેટિવ સોસાયટી નથી. એમ છતાં ઘર દીઠ પરાણે પઠાણી ઉઘરાણી કરી અને 1200 1200 રૂપિયા જે ઉઘરાવવામાં આવે છે, શરમના માર્યા લોકો કાંઈ બોલી શકતા નથી. જો બોલે તો અહીંયા ચુનંદા વ્યક્તિઓ દ્વારા એ વ્યક્તિઓને સોસાયટીમાંથી અલગ પાડવાનો પ્રયાસ કરવામાં આવે છે. જ્ઞાતિવાદનું ભૂત આ સોસાયટીમાં એટલી હદ સુધી ગરી ગયું છે કે સામાન્ય માણસને આ સોસાયટીમાં રહેવું મુશ્કેલ થઈ ગયું છે. આ જે પૈસા આવે છે એ પૈસાનો અમુક લોકો મન ફાવે તેમ ઉપયોગ કરે છે. આ ઉપયોગ અટકાવવામાં આવે. મધ્યમ વર્ગના જે પરિવારના લોકો છે એમની પાસેથી એમની મહામૂલી જે રકમ છે, બચત છે, બચાવેલી રકમ છે, એ 1200 રૂપિયા એમને પાછા આપવામાં આવે. ખરેખર આ સોસાયટી નગરપાલિકાને અપાઈ ગઈ છે તો તમામ પ્રકારના ખર્ચ કરવાની જવાબદારી, જાળવણીની જવાબદારી, રાખ રખેવાળીની જવાબદારી નગરપાલિકાની છે. તો પછી આવું શા માટે? તંત્રને મારી વિનંતી છે કે આ બાબતની તપાસ કરવામાં આવે. જે જે વ્યક્તિઓ જે છે પૈસા ઉઘરાવ્યા છે એની પાસેથી લેખિત ખુલાસા લેવામાં આવે. શા માટે પહોંચ નથી આપી એની પાસેથી લેખિત ખુલાસામાં માગણી કરવામાં આવે અને જો એ દોષિત હોય તો એ દોષિતો સામે કાર્યવાહી કરવામાં આવે. સોસાયટી બે ભાગમાં વહેંચેલી છે, એને દ્વારકેશ રેસિડેન્સી 1 અને દ્વારકેશ રેસિડેન્સી 2 કહે છે. હવે દ્વારકેશ રેસિડેન્સી 1 અને 2ની અંદર બે ભેગા મળી અને 7800 જેટલો સાર્વજનિક પ્લોટ થાય છે. તો દ્વારકેશ રેસિડેન્સી ભાગ 1ની અંદર 4400 વાર જેટલો જે સાર્વજનિક પ્લોટ છે એ ક્યાંય જોવા જ નથી મળતો. બિનખેતીના હુકમમાં એવું લખેલું છે કે સાર્વજનિક પ્લોટ ઉપર એક છષ્ઠમાંશથી વધારે તમે બાંધકામ કરી શકતા નથી. તો એવું બાંધકામ પણ ક્યાંય નથી. તો મારા તંત્રને વિનંતી છે કે આ સોસાયટીની અંદર જે સાર્વજનિક પ્લોટ આવેલા છે એ સ્પષ્ટ કરવામાં આવે કે ક્યાં છે એ, અને તાત્કાલિક ધોરણે ક્યાંક ભવિષ્યમાં મોટું કૌભાંડ આવે એવી શક્યતા દેખાતી હોય તાત્કાલિક આ અંગે કાર્યવાહી કરવામાં આવે.